આજરોજ જિલ્લા હોમગાર્ડ જામનગર દ્વારા જામનગર ખાતે ધન્વંતરી ગ્રાઉન્ડ પર દોઢસો જેટલા હોમગાર્ડ્સનો રમોત્સવ બે હજાર ચોવીસ યોજાયો, જેમાં સો, બસો, ચારસો મીટરની દોડ, ગોળાફેંક, રસ્સાખેંચ, લોંગ જમ્પ તેમજ કબડ્ડી જેવી રમતોમાં જામનગર જિલ્લાના વિવિધ હોમગાર્ડ્સ યુનિટના હોમગાર્ડ સભ્યો ઉત્સાહભેર ભાગ લીધેલ. આ રમોત્સવનો શુભારંભ જામનગર જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર શ્રી જીએલ સરવૈયા સાહેબ શ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ સમગ્ર રમોત્સવને શરૂઆતથી અંત સુધી પૂર્ણ કરવા માટે જામનગર નેશનલ ફાયર એકેડેમીનો સ્ટાફ, હોમગાર્ડ્સ અધિકારીઓ વિજયસિંહ વાળા, સ્ટાફ ઓફિસર મહિલા પ્રેક્ષાબેન ભટ્ટ, હારુબા જાડેજા, હિતેશ જેઠવા, યજ્ઞેશ વ્યાસ, જયેન્દ્ર કણઝારિયા, કૈલાસ જેઠવા, ધ્રોલના જે કે પરમાર તથા હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. સમગ્ર રમોત્સવના રેફરી તરીકે એથ્લેટિક્સ સેક્રેટરી અજયસિંહ ચૌહાણ ને ભૂમિકા ગોહિલ નાઓએ સેવા આપેલ. ઉપસ્થિત તમામ રમતવીરો, મહેમાનો, અધિકારી શ્રીઓના કમાન્ડર શ્રી જીએલ સરવૈયા સાહેબે આભાર પ્રગટ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, મનીષ મર્થક, જામનગર.